Hello friends, welcome back to Food se Fitness.
આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું કૂકરમાં બિલકુલ પાણી ઉમેર્યા વગર શક્કરિયા બાફવાની એકદમ નવી રીત. તો આપણે ઘણી બધી રેસિપીઓ માટે શક્કરિયા બાફતા હોઈએ છીએ અને એ શક્કરિયા જો આપણે પાણી ઉમેરીને બાફીએ તો એની મીઠાશ દૂર થઈ જતી હોય છે અથવા ઓછી થઈ જતી હોય છે. આજે હું કૂકરમાં શક્કરિયા બાફવાની તમને જે રીત બતાવું છું એ રીતે શક્કરિયા એકદમ મીણ જેવા સોફ્ટ બફાઈ જશે, સાથે શક્કરિયા બફાવામાં સમય પણ ખૂબ જ ઓછો લાગશે. અહીંયા હું તમને શક્કરિયા બાફવાની સાથે એકદમ ચટપટું એવું શક્કરિયાનું એક ચાટ પણ શેર કરવાની છું, જે બાળકોથી લઈ નાના મોટા બધાને બહુ જ ભાવશે. તો ચાલો એકદમ ફટાફટ કૂકરમાં નવી રીતે બિલકુલ પાણી ઉમેર્યા વગર શક્કરિયા બાફવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે સૌથી પહેલાં કૂકરમાં બિલકુલ પાણી ઉમેર્યા વગર એકદમ નવી રીતે શક્કરિયા બાફવા માટે અહીંયા મેં 500 ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે. તમે જેટલા પણ શક્કરિયા હોય એને મારી રીતે બાફી શકો છો એકદમ ફટાફટ. હું તમને અત્યારે જે રીત બતાવું છું એ રીતે શક્કરિયા બફાઈને તૈયાર થઈ જશે. નોર્મલી શક્કરિયાને જો તમે પાણી ઉમેરીને આપણે જેમ બટેટા બાફીએ એમ બાફો તો એની જે મીઠાશ છે એ બધી દૂર થઈ જતી હોય છે અથવા તો એની મીઠાશ એકદમ ઓછી થઈ જાય અને શક્કરિયા સ્વાદમાં પણ ફીકા લાગે. તો શક્કરિયાને ખાવાની મજા એને શેકીને આવતી હોય છે, અથવા તો હું તમને જે રીત બતાવું ને એ રીતે તમે શક્કરિયા બાફો તો શક્કરિયાની મીઠાશ જળવાઈ રહે છે. હવે અહીંયા શક્કરિયા બાફવા મેં કુકર લીધું છે. તમે સ્ટીલનું, એલ્યુમિનિયમનું કોઈ પણ વેરાયટીનું કુકર શક્કરિયા બાફવા માટે લઈ શકો છો. હવે અહીંયા આપણે પાણી ઉમેર્યા વગર શક્કરિયા બાફવાના છીએ, એટલે આપણું કુકર બિલકુલ ખરાબ ના થાય એના માટે મેં અડધા કપ જેટલું આખું મીઠું લીધું છે. આ મીઠું બેકિંગ માટે વપરાતું હોય છે, ખૂબ જ સસ્તું પણ મળતું હોય છે. અચ્છા, જો તમને આવું આખું મીઠું ના મળે તો તમે અહીંયા રેગ્યુલર આપણે જે નમક ખાતા હોઈએ એ પણ વાપરી શકો છો. તો મીઠું આપણે કુકરમાં આ રીતે તળિયે બધી બાજુ સારી રીતે ફેલાવી દઈશું. તમારે એટલું મીઠું ઉમેરવાનું કે કુકરનું તળિયું જરા પણ દેખાય નહીં. હવે આપણા શક્કરિયામાં બિલકુલ ડિઝાઇન ના પડે અને સરસ મજાના આપણા શક્કરિયા જરા પણ બળે પણ નહીં, એના માટે આપણે ઉપર આ રીતે એક સ્ટેન્ડ રાખી દઈશું અને આ રીતનો કાંઠો રાખી દઈશું અને એના ઉપર એક ડીશ રાખી દઈશું. મારો કાંઠો મોટો છે તો શક્કરિયું હું કાંઠા ઉપર રાખું તો પડી જાય, એના માટે મેં ડીશ રાખી છે. જો તમે નાનો કાંઠો વાપરતા હોય તો તમે ડાયરેક્ટ પણ કાંઠા ઉપર શક્કરિયાને ગોઠવી શકો છો.
હવે જો પતલા શક્કરિયા હોય તો એને તમારે આ રીતે આખા જ રાખી દેવાના અને શક્કરિયું પ્રમાણમાં જો જાડું હોય તો આ રીતે વચ્ચેથી બે ભાગ કરી અને પછી રાખવાનું. શક્કરિયા મોટી સાઇઝના હોય તો પણ તમે આ રીતે શક્કરિયાને વચ્ચેથી બે ભાગમાં કાપી અને રાખી શકો છો. તો અહીંયા આપણે એકદમ સારી રીતે એકની ઉપર એક ના રહે એવી રીતે સરસ શક્કરિયાને કુકરમાં ગોઠવી દેવાના છે અને કુકરનું ઢાંકણ બંધ કરી દેશું. અહીંયા તમારે રિંગ કે સીટી કાઢવાની બિલકુલ જરૂર નથી. આ જ રીતે નોર્મલ આપણે જેમ કુકરમાં રસોઈ બનાવતા હોઈએ એ જ રીતે કુકરને પેક કરી અને ગેસ પર લઈ લેશું. હવે શરૂઆતમાં તમારે કુકરમાં શક્કરિયાની અંદર જે આપણે ઉમેર્યા છે અને સાથે જે મીઠું ઉમેર્યું છે એ બધું સરસ ગરમ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખવાની. તો આ શક્કરિયાને બફાતા 20એક મિનિટ જેટલો સમય લાગશે. તો શરૂઆતની 4એક મિનિટ, 3થી 4 મિનિટ ગેસને હાઈ રાખવાનો અને પછી ગેસને એકદમ સ્લો કરી દેવાનો. કોઈ વિસલ નહીં વાગે અને તમારા શક્કરિયા વરાળમાં એકદમ સારી રીતે બફાશે. તો લગભગ ગેસ સ્લો કરી અને 20એક મિનિટ જેવું તમારે શક્કરિયાને બફાવા દેવાના. 20એક મિનિટ થાય પછી આપણે ગેસને બંધ કરી દઈશું અને કુકરને થોડું ઠંડુ થવા દેશું. તો કોઈ ઝંઝટ નથી, આ રીતે તમે શક્કરિયા બાફો તો એકદમ ફટાફટ બફાઈ પણ જાય છે અને જેવો તમે શેકેલા શક્કરિયા ખાતા હોય ને બિલકુલ એવો તમને ટેસ્ટ આવે છે. તો અહીંયા તમે જુઓ, કુકર સરસ ઠંડુ થઈ ગયું ને એટલે મેં એને ખોલી લીધું. એકદમ સરસ મજાના આપણા મીણ જેવા શક્કરિયા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો બસ આ શક્કરિયાને હું તમને આ રીતે ચાકુ ઉમેરીને બતાવું તો તમે જુઓ, એકદમ ઇઝીલી ચાકુ અંદર જતી રહે છે. શક્કરિયા જરા પણ ઓવરકુક નથી થયા અને એકદમ સરસ બફાઈ ગયા છે. થોડી થોડી આ રીતે જેવા શેકાયેલા શક્કરિયા હોય એવી ડિઝાઇન પણ આવી ગઈ છે. તો બસ હવે આ શક્કરિયાને આપણે કાઢી લેશું. તો આ રીતે અત્યારે આ શક્કરિયા બહુ જ ગરમ છે, તો ચીપિયાની મદદથી આપણે આ રીતે શક્કરિયાને કુકરમાંથી કાઢી લઈએ. આ રીતે બાફેલા શક્કરિયામાંથી તમે શાક બનાવો, શીરો બનાવો અથવા તો કોઈ પણ શક્કરિયાની રેસિપીમાં વાપરો આ શક્કરિયા, તો તમારી એ વાનગી ખૂબ જ ટેસ્ટી બને છે. અહીંયા તમે જુઓ, મેં બધા શક્કરિયા કાઢી લીધા, પછી ડીશ અને કાંઠો પણ આપણે કાઢી લેશું અને હું તમને કુકર પણ નીચેથી બતાવીશ કે આપણું કુકર તમે જુઓ જરા પણ ખરાબ નથી થયું. તો આ રીતે નમકને હું થોડું સાઈડ કરી દઉં તો તમે જુઓ બિલકુલ આપણું કુકર ખરાબ નથી થયું. તો કોઈ પણ જાતની ઝંઝટ વગર બસ થોડું મીઠું તમે ઉમેરી દો અને એકદમ પરફેક્ટ એવા તમારા શક્કરિયા બફાઈ જશે. અચ્છા, આ મીઠું ઠંડુ થાય ને એટલે આને ચાળી કોઈ એરટાઈટ કન્ટેનરમાં ભરીને રાખી દો અને જ્યારે પણ તમારે એને ફરી આ રીતે કેક કે એવી કોઈ વસ્તુ બેક કરવામાં વાપરવું હોય ત્યારે વાપરી શકો છો. અહીંયા તમને બફાયેલું શક્કરિયું બતાવું તો તમે જો એકદમ મીણ જેવું સોફ્ટ થઈ ગયું છે અને આ શક્કરિયા બહુ જ મીઠા છે સ્વાદમાં. આ રીતે તમે ક્યારેય ના બાફ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
હવે આપણે શક્કરિયાની છાલ કાઢી લેશું. આ સિવાય પણ મેં તમારી સાથે 2-3 રીત શેર કરેલી છે શક્કરિયાને બાફવા માટેની, એ વિડીયો પણ તમે જરૂરથી જોજો અને મને કમેન્ટમાં ખાસ જણાવજો કે તમે શક્કરિયાને કેવી રીતે બાફો છો. તો હવે અહીંયા તમે જોઈ શકો છો, મેં બધા શક્કરિયાની સારી રીતે છાલ ઉતારી લીધી છે. હવે હું તમને એક ઇન્સ્ટન્ટ શક્કરિયાનું ચટપટું એવું ચાટ બતાવું છું, જે તમે બાળકોને નાની મોટી ભૂખ લાગે ત્યારે બનાવીને આપી શકો છો. કેમ કે શક્કરિયા ખૂબ જ હેલ્ધી હોય છે અને આ રીતે જો તમે શક્કરિયાને બાફી એના ઉપર થોડા મસાલાઓ ઉમેરી અને બાળકોને ખવડાવો તો એમને ખૂબ જ ભાવે પણ છે. તો અહીંયા તમે જુઓ, આ રીતે ચિપ્સના શેપમાં મેં શક્કરિયાને સમારી લીધા છે. હવે એના ઉપર આપણે થોડો સંચળ પાવડર ઉમેરી દઈશું. વ્રત કે ઉપવાસમાં આ રીતે બાફેલા શક્કરિયા ફક્ત તમે દૂધમાં ઉમેરીને ખાવ ને તો એ doodh shakkariya પણ બહુ ટેસ્ટી લાગે છે. હવે આપણે આના ઉપર થોડો મરી પાવડર સ્પ્રિંકલ કરી દઈશું અને અડધા લીંબુનો રસ નીચવી દઈશું. સાથે થોડું હલકું એવું લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરી દઈશું, જેનાથી આપણો ચાટનો દેખાવ બહુ સારો એવો આવે. અને બસ લીલા ધાણા સ્પ્રિંકલ કરી અને આ ટેસ્ટી એવું ચાટ તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો. સાંજની નાની નાની ભૂખમાં એમને ખવડાવી શકો છો. બાળકોને તો શું, મોટા લોકોને પણ આ શક્કરિયાનું ચાટ બહુ જ ભાવશે. તો તમને આજે મેં જે રીતે શક્કરિયા બાફ્યા એ રીત કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. સાથે મેં તમને કહ્યું એમ કે તમે શક્કરિયા કેવી રીતે બાફો છો એ મને કહેવાનું બિલકુલ ના ભૂલતા. જો તમને મારી રીત ગમી હોય તો આ રેસિપીને વધારેમાં વધારે લાઇક કરજો અને વધારેમાં વધારે શેર પણ કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી thanks for watching.